સુરત શહેરના વરાછા ખાતે આવેલા પોદ્દાર આર્કેડની પ્રાઇવેટ ફાઇનાન્સની ઓફિસમાં સોનું ગીરવે મૂકી વ્યાજે રૂપિયા લેનારાઓના દાગીના કંપની દ્વારા અન્ય જગ્યાએ ગીરવે મૂકી દઈ લોન કરતા બમણા રૂપિયાની માંગણી કરાતી હોવાના આક્ષેપ સાથે લોકોએ આજરોજ સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી ન્યાયની માંગ કરી આવેદનપત્ર આપ્યું છે. લોકોને કોઈ પણ સમયે આર્થિક જરૂરિયાત ઊભી થતાં તેઓ પોતાના દાગીના સોનાના ગીરવે મૂકી તે રૂપિયાથી જરૂરિયાત પૂરી કરતા હોય છે. ખાનગી કંપનીઓની સાથે બેંકો પણ હાલમાં દાગીના પર લોન આપી રહી છે, ત્યારે આયોજક સુરતના વરાછા પોદ્દાર આર્કેડમાં આવેલા ખાનગી કંપનીએ લોકોને ઠગ્યા અને આક્ષેપો કર્યા છે. વાત એમ છે કે ગોલ્ડ ગીરવે મૂકી આશરે 700 લોકોને લોન આપનારા કંપનીએ લોકોના દાગીના અન્ય જગ્યાએ ગીરવે મૂકી રૂપિયા વસૂલ કર્યા હતા અને દાગીના છોડાવવા જનાર લોકો પાસે કંપની દ્વારા બમણા રૂપિયાની માંગણી કરાતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તો ગુરુવારે પ્રાઇવેટ ફાઇનાન્સ થઈ ઠગાયેલા લોકોએ સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી ન્યાયની માંગ કરી હતી.
મારું નામ વ્યાસ સુરેશ છે. અમે રજૂઆત લઈને આવ્યા છીએ. આઈબીબી ફાઇનાન્સ કરીને કંપનીમાં અમે બધા લોકોએ ગોલ્ડ મૂકેલું હતું અમારું, અને એ ગોલ્ડ અમારે ઘણા સમયથી ત્યાં હતું. તો ગોલ્ડ જ્યારે અમારી ઇન્ટરેસ્ટ ભરવાની તારીખ થઈ ત્યાં અમને એમ જણાવવામાં આવ્યું કે સિસ્ટમ અપડેટ થાય છે અને સિસ્ટમ અપડેટના કારણે તમારું ગોલ્ડ અત્યારે જે છે આપણું ઇન્ટરેસ્ટ લેવામાં નહીં આવે. તો જ્યારે પછી અમે 2 દિવસ પછી કે એ રીતે ત્યાં ગયા, ત્યાં જાણવા મળ્યું કે ભાઈ તમારા જે આપણે ઓનર છે અહીંયાના રાકેશભાઈ ભીમાણી, તે કોઈક કેસમાં અંદર ગયા છે, તો તમારું ગોલ્ડ અત્યારે છોડવામાં નહીં આવે. પછી જ્યારે અમુક સમય પછી કે ભાઈ 15-20 દિવસ પછી અમે બધા લોકો ત્યાં ગયા, તો એ લોકોનું કહેવાનું એવું છે કે તમે લોકોએ જે લોન ભરેલી છે, મારી લોન 1.47ની લોન છે, તો એ લોકોનું કહેવાનું છે કે તમારે 3,60,000 ભરવાના આવશે. તો અમારા ગોલ્ડ ઉપર અમારી સંમતિ ઉપર એ લોકોએ કઈ રીતના ક્રિયા કેસ આપણે ગોલ્ડ ઉપર લોન લીધેલી છે એ અમને જાણ કરવામાં નથી આવી કે અમારી સંમતિ લેવામાં નથી આવી.
એટલે કોને રજૂઆત કરવા આવ્યા છો?
અહીંયા અમે સીપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ, પોલીસ અધિકાર, પોલીસ કચેરી, આપણી કમિશનર કચેરી અઠવાલાઇન્સ.
કેટલા લોકો છે તમારી જોડે?
100 જણા ઉપર છે. અમે આ 700 જણા જે છે, 700 જણાની ગોલ્ડ લોન છે. આમાં અમારી જેવા 700 ગ્રાહક છે કે જે લોકોને ગોલ્ડ રિટર્ન આપવામાં નથી આવ્યા. ઘણા લોકો એવા છે કે જેમણે પૈસા ભરી દીધેલા છે, તો એમને પણ લોન નથી આપવામાં, આપણે ગોલ્ડ પાછું આપવામાં નથી આવ્યું. અને આ અમારી સ્લીપ છે. અને અહીંયા અમે વરાછા પોલીસ સ્ટેશનમાં અમારી અરજી લેતા નથી. ત્યાં અમે 150 અરજી કરેલી છે, પણ ત્યાં રજૂઆત આપણી એફઆઈઆર આપણી લેતા નથી. એટલે અમે અહીંયા સીપી સાહેબના,
એટલે
એટલે અમે અહીંયા પોલીસ અધિકારી, આપણી પોલીસ કમિશનર ઓફિસ જે છે ત્યાં અરજી કરવા આવ્યા છીએ. અને અમારી સરકારને નમ્ર વિનંતી છે કે અમારી એફઆઈઆર દર્જ કરે અને એ લોકો વિરુદ્ધ કેસ દાખલ કરે.
લોકોએ જે ફાઇનાન્સર પાસે ગોલ્ડ લોન લીધી હતી તેણે જ અન્ય બેંકમાં દાગીના ટ્રાન્સફર કરી દીધા હોય, જેના કારણે હાલ તો દાગીના પર નજીવી લોન લેનારાઓ ભેરવાઈ પડ્યા છે. ત્યાં પોલીસ હવે આ લોકોની વહારે આવી ન્યાય અપાવે તે ખાસ જરૂરી બન્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.